કોંગ્રેસના નેતા પિન્ટુભાઈ પટેલ ઉપર શિનોર પોલીસ સ્ટેશન નોંધાઈ ફરિયાદ. કોંગ્રેસના નેતા પિન્ટુભાઈ પટેલે તંત્ર ઉપર કર્યા આકરા પ્રહાર. બીજી તરફ કોંગ્રેસના વિપક્ષના નેતા મુબારક પટેલ ભાજપના ધારાસભ્ય સાથે બેઠેલા નજરે પડ્યા. સૂત્રોની મળતી માહિતી મુજબ શિનોર તાલુકાના સાધલી ગામે ગત તારીખ દસ સાત બે હજાર પચીસને સાધલી ગામે લોકોની પ્રાથમિક સુવિધાઓની માંગણી કરવાનું લોકો સાથે સાધલી બસ સ્ટેશન ઉપર ધરણા ઉપર બેસતા ત્યાં પોલીસ કર્મીઓ પણ હાજર હતા. ત્યાં પિન્ટુભાઈ પટેલે તંત્ર ઉપર આકરા પ્રહાર કર્યા અને વીડિયો સોશિયલ મીડિયા ઉપર પણ મૂક્યો હતો. આ પ્રોગ્રામના અઠવાડિયા પછી પોલીસનું જમીર જાગી ઉઠ્યું હતું અને કોંગ્રેસના નેતા પિન્ટુભાઈ પટેલ વેમારડી તેમજ એક કાર્યકર અલ્તાફ હુસેન હસનભાઈ રંગરેજ ઉપર ફરિયાદ નોંધાઈ અને તેમને જામીન પણ આપી દીધા. પરંતુ વાત એમ છે કે જે તારીખ દસ સાત બે હજાર પચીસને જે સાધલી બસ સ્ટેશન પાસે પ્રોગ્રામ યોજાયો ત્યાં પોલીસ હાજર હતી, તો શિનોર પોલીસે તે દિવસે કાયદેસરના પગલાં કેમ ના લીધા અને સાત દિવસ પછી ફરિયાદ લેવામાં આવે છે, કોના દબાણથી ફરિયાદ લેવાઈ તેવી લોકચર્ચાઓએ જોર પકડ્યું છે. એક તરફ કોંગ્રેસના નેતા ઉપર શિનોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે, જ્યારે બીજી તરફ કોંગ્રેસના વિપક્ષના નેતા મુબારક પટેલ વલણ ગ્રામ્ય પંચાયતમાં ભાજપના કરજણ શિનોરના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ સાથે બેઠેલા નજરે પડે છે. કોંગ્રેસના વિપક્ષના નેતાને જ્યારે પિન્ટુભાઈ પટેલની ફરિયાદની જાણ થાય છે ત્યારે વિપક્ષના નેતા મુબારક પટેલ લોકોને કહે છે કે પિન્ટુભાઈ પટેલને વધારે પડતી બોલવાની આદત છે, તો શું પિન્ટુભાઈ પટેલ લોકોની પ્રાથમિક માંગણીઓ માટે લડે છે અને બોલે છે તો શું વધારે બોલ્યા કહેવાય? શું કોંગ્રેસના વિપક્ષના નેતાને ભાજપના ધારાસભ્ય સાથે બેસવાની જરૂર હતી કે પોતાની પાર્ટીના નેતા ઉપર ફરિયાદ થાય છે ત્યાં જવાની જરૂર છે? કેટલું યોગ્ય છે? જો પોતાની પાર્ટીના નેતાઓને ના બચાવી શકતા કે સપોર્ટ ના કરી શકતા હોય તો આમ જનતાને શું સપોર્ટ કરી શકે તેવી લોકચર્ચાઓએ જોર પકડ્યું છે.
આ લોકશાહીની હત્યા છે પહેલામાં પહેલી તો. એનું કારણ એક જ છે કે દસ તારીખે ગ્રામજનો દ્વારા માંગણી બીજી કશી નથી, પ્રાથમિક સુવિધા, પાણી માગવો ગુનો છે, જે રોડ રસ્તા માગવો ગુનો છે, જે સ્ટ્રીટ લાઇટ માગવી ગુનો છે. આટલો આટલો ટેક્સ ભરવા છતાં પણ ગ્રામજનોને જે સુવિધા નથી મળતી એના માટે અમારે રજૂઆત કરી હતી અને ગ્રામજનોએ મને આજે કીધું હતું કે તમે પણ આવો અને અમારો અવાજ બનો. એ અવાજને ભાગરૂપે મેં કોંગ્રેસ પક્ષના એક આગેવાન તરીકે ત્યાં ગયો અને રજૂઆત કરી અને ગ્રામની અંદર બેઠીને બેસીને કીધું. ત્યાર પછી ગ્રામજનો દ્વારા એમ પણ કહેવામાં આવ્યું કે બાર લાખનો ભ્રષ્ટાચાર થયો છે, તો ભ્રષ્ટાચાર વિરુદ્ધ મેં બે શબ્દ કીધા. તેમજ ગ્રામની પ્રાથમિક સુવિધા માટે જે ગામજનોને તકલીફ પડે છે, પાણીની હોય, રોડ રસ્તાની હોય, ગટરની હોય કે સ્ટ્રીટ લાઇટની હોય, એ બેનર પણ લગાવેલું છે, એને લઈને જે તકલીફ પડી રહી છે એને લઈને મેં નિવેદન આપ્યા હતા. એને લઈને તે દરમિયાન પોલીસ પણ હાજર હતી અને પરમિશન લઈને આ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. તે દરમિયાન પોલીસનો આત્મા ન જાગ્યો. સોળ તારીખે પોલીસ પર કોઈની આત્મા જાગી અને સોળ તારીખે પોલીસને પ્રેશરાઇઝ કરીને મારી ઉપર કાયદાકીય રીતે કલમ લગાવી બસો ત્રેવીસ એ અને બસો ત્રેવીસ બી અને ચોપન ઓબ્લિકને લઈને આ મારી પર એફઆઈઆર, મારી અને રંગરેજ અલ્તાફ પર એફઆઈઆર કરવામાં આવી હતી. આ ફક્ત ને ફક્ત કિન્નાખોરી છે, દબાવવાનો પ્રશ્ન છે. પણ જે પણ તંત્ર છે એને પણ અમે સજાગ કરીએ છીએ અને જાણ કરીએ છીએ કે તમે એક એફઆઈઆર થી જો અમને દબાવવા માંગતા હોય, અમારી પ્રાથમિક અવાજ દબાવવાનો જો વાત કરતા હોય, જે ગ્રાહકો છે એને પ્રાથમિક સુવિધા દબાવવાની વાત કરતા હોય, તો એ તમારી ભૂલ છે. આ અમે ચલવી લઈએ નહીં.
બરાબર. તો આ આગામી દિવસે તમે શું કરશો? આ જે તમારી પર ફરિયાદ થઈ છે એની સામે તમે શું કરવા માંગો છો?
અત્યારે જે એફઆઈઆર થઈ છે એના જામીન લીધા છે. જામીન લઈને આવનારા દિવસોની અંદર જે પ્રાથમિક સુવિધા ગામના લોકોને જે નથી મળતી એ લોકોને એને ઉગ્ર રજૂઆત ગામ લોકો દ્વારા જે કરવા જવાના છે એની અંદર સહભાગી અમે પણ બનીશું. અને જે ગામની અંદર લોકોની, હું તો પ્રેસ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે રોડ, રસ્તા, પાણી, ગટરની જે સુવિધાના પ્રશ્ન છે એ પ્રશ્નને લઈને ખરેખર હલ આવવું જોઈએ. આજે એ લોકો કોઈ એવું લાગે છે કે હિટલર શાહીની જીવી જિંદગી જીવી રહ્યા હોય, કોઈની સામે અવાજ નહીં ઉઠાવવાનો. જ્યારે અમે અવાજ ઉઠાવ્યો છે વિરોધ પક્ષ તરીકે અને એક આમ આદમી તરીકે, એક સ્થાનિક નાગરિક તરીકે, તો અમારી ઉપર પણ એફઆઈઆર કરવામાં આવી. તો શું આવી રીતે જ કાયદા ચલાવવાના છે? જ્યારે આટલા બધા ક્રાઇમ એરિયા ચાલુ છે, આટલા બધા ખોટા રસ્તા કરે અને ધંધા કરી રહ્યા છે, ત્યારે એ લોકો પર એફઆઈઆર કરવામાં નથી આવતી અને એ અંતરાત્મા એમનો જાગતો નથી. દસ તારીખે પ્રોગ્રામ થાય છે અને સોળ તારીખે એફઆઈઆર કરવામાં આવે છે, ત્યારે એમની અંતરાત્મા જાગે છે. તો હું આ લોકોને પણ કહેવા માંગુ છું કે આવી દસ એફઆઈઆર કરીશ તો પણ અમે ડરવાના નથી અને એ જ અવાજ અને એ જ બુલંદીથી કામ કરવાના છે. અને કોંગ્રેસ પક્ષ હવે લડાયક મૂડમાં છે, એટલે જે પણ અધિકારીઓ હોય કે નેતાઓ હોય અને એમના ચાપલુસી કરવાવાળા હોય એ પણ સજાગ થઈ જાય અને જોવે કે આવનારા દિવસોની અંદર આનાથી અડીખમ રહી અને કામ કરવામાં આવશે.
આ ચૈતર વસાવા પણ આ જ રીતે તમારી રીતે જે સત્યની લડાઈ લડતા હતા એની પર પણ આ તે હિટલરશાહી વસ્તુ થઈ છે, તો તમારી પર પણ આ કરવાની કોશિશ, એ બાબતે તમે શું કહેશો?
કંઈક ને કંઈક અમારો અવાજ દબાવવાનો પ્રયાસ કર્યો છે, પણ આ ગાંધીનું ગુજરાત છે. ગાંધીજી અહિંસાના માર્ગે ચાલી અને આખા અંગ્રેજોને ખસેડવાનું કામ ગુજરાતની અંદરથી શરૂઆત થઈ હતી. ત્યારે હું અમને પણ કહેવા માંગીશ અને ચાપલુસી જે લોકો છે એમને પણ હું કહેવા માંગીશ કે આવી છે ને દબાવવા ધમકાવવાની વાત બંધ કરી દેજો. ન્યાય માટે લડવા માટે અને અધિકારની પ્રજાના લડવા માટે અમે સક્ષમ છે અને લડીશું. ફક્ત ને ફક્ત જો દબાવવા માટે રાજકીય કરી અને કિન્નાખોરી કરી ને જો એ એફઆઈઆર કરવામાં આવી હશે તો આવનારા દિવસોની અંદર આનો પ્રતિસાદ બહુ ખરાબ આવશે.
હવે એવું લાગે છે કે ભારત દેશની અંદર સ્વતંત્રતા મળી ગઈ હોય.
ખરેખર સ્વતંત્રતા મળી ગઈ છે. પાણી માંગવા માટે જે પબ્લિક બેસે છે, રોડ રસ્તા એટલે પ્રાથમિક સુવિધા. જ્યારે સરકારને આપણે આટલો ટેક્સ આપતા હોય તો આપણો અધિકાર છે પ્રાથમિક સુવિધા માંગવાનો. જ્યારે પ્રાથમિક સુવિધા માંગવા માટે આપણે બેસતા હોય અને એ ધરના પ્રોગ્રામની અંદર અને ત્યારે અમે રજૂઆત કરી તો બે શબ્દ કડવા પણ બોલવા પડે, ત્યારે અધિકારીઓ અને સરપંચની આંખ ખુલતી હોય છે. બે શબ્દ કડવા કીધા એની અંદર એફઆઈઆર કરે તો સાહેબ એફઆઈઆર કરવાથી આજે પ્રાથમિક સુવિધા પૂર્ણ થવાની છે? નથી થવાની. અને એ અધિકાર લેવા માટે બેઠા છે. ધરણાનો પ્રોગ્રામ ક્યારે કરવા માટે બેસે? હક અને અધિકાર માટે પોતાના રસ્તા પર બેસવાનો અધિકાર દરેક દેશવાસીઓનો છે અને એની અંદર આ લોકો એની પર પણ એફઆઈઆર કરે છે. સ્વતંત્રતા છીનવાઈ રહી છે, દેશની અંદર સ્વતંત્રતા છીનવાઈ રહી છે. વાણી વિલાસ જે કરી રહ્યા છે એ પણ એને હોય લગામ બાંધવામાં આવે છે. એટલે અમે તંત્રને પણ જાણ કરીએ છીએ, હવે સતર્ક રહેજો. કોંગ્રેસ પક્ષ લડાયક મૂડમાં છે અને તમારા વિરુદ્ધ જે જે લોકો આ ચાપલુસી કરવા વાળા છે અને અંતરાત્મા એમની અડધી રાતે જાગે છે એમની વિરુદ્ધ પણ હવે કાર્યવાહી કરવામાં આવશે.